હેલો મિત્રો, સ્વાગત છે આપણું Mini Dwarka વિપાદામાં. બધા મિત્રોને જય સિયારામ. આજે અમે હરિદ્વારમાં આવ્યા છીએ ધમુભાઈની સાથે. જોકે ધમુભાઈ અમને લઈને આવ્યા છીએ અને લગભગ નવ વાગે પહોંચી ગયા, રાતના બે વાગે નીકળ્યા હતા. અને રામભાઈ અહીંયા હોતા છે, રૂમ રાખી છે અત્યારે કેશવ આશ્રમમાં. મળીએ હવા. હલો મિત્રો, જય સિયારામ. અત્યારે વાગ્યા છે સાડા છ અને હું છું હરિદ્વારમાં. અમે ગંગામાં સ્નાન પણ કરી લીધું અને હરિદ્વારમાં જ રોકાણા છીએ કેશવ આશ્રમમાં. અમે ત્રીજી વખત આવ્યા છીએ અને કેશવ આશ્રમમાં જ રોકાણા છે અને ભગત પણ ઉપર છે. આમ તો હું હરિદ્વારમાં ત્રીજી વખત આવ્યો છું, તે પણ ધમુભાઈની સાથે જ, કેમ કે એની સાથે આવવામાં જ મોકો મળ્યો છે. બાકી તો મેં હરિદ્વાર જોયું નહોતું. કેશવ આશ્રમમાં જ તે અહીંયા તે એક માતા રાણીનું મંદિર છે મોટું, જે ગુરુની મૂર્તિ પણ છે અહીંયા, અને અહીંયા છે મહાદેવનું મંદિર. ઓમ નમઃ. અને અહીંયા રુદ્રાક્ષના ઝાડ પણ છે. મિત્રો, આ જે ઝાડ છે ને તે છે અશોક વાટિકા. આ એક્ઝેક્ટ સામે છે રુદ્રાક્ષનું ઝાડ અને રુદ્રાક્ષ અહીંયા પણ છે. કઈ નહીં, ચાલો મિત્રો, તો હવે આપણે પાછા ગંગા મૈયામાં સ્નાન કરવા જવાનું છે અને હવે ત્યાં આપણે શૂટ કરશું. અહીંયા હાઈવે છે. મિત્રો, આ છે રુદ્રાક્ષ. મેં તમને કીધું હતું ને, અહીંયા રુદ્રાક્ષનું ઝાડ છે. આની અંદરથી છે ને રુદ્રાક્ષ નીકળે છે, તમને બતાવીશ પછી. મહાદેવના દર્શન કરી લીધા અને મેં કીધું હતું ને કે અહીંયા માતા રાણીનું પણ મંદિર છે. આ છે માતા રાણીનું મંદિર. રામભાઈ પણ તૈયાર થઈને આવી ગયા છે હવે આશ્રમે. મહાદેવ રામભાઈ. આ છે મંદિર માતા રાણી. અહીંયા છે ગંગા મૈયા. આ છે રુદ્રાક્ષ.
તો આશ્રમની સામે આ દરવાજો છે અને દરવાજાથી પાછળ આપણે જઈ શકાય છે. તો હું ને રામભાઈ અત્યારે આવી ગયા છે ગંગાના ઘાટ પર. જો કે અહીંયા છે તે ઓમ ઘાટ છે. રામભાઈ ને કાર્તિકને વિડીયો કોલ નથી થતો, શું કરશો?
એ લખી.
વિડીયો કોલ કરીને કે બે છોકરાને દર્શન કરાવવા છે. કાંઈ નહીં, આગળ આપણે સેટિંગ કરીને કરી નાખીએ ચાલુ. આ નેશનલ હાઈવે છે દિલ્હી અને હાઈવેની એક્ઝેક્ટ સામે છે કેશવ આશ્રમ. ગંગાના ઘાટે જઈએ એવા દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા અને હવે પાછા આવી ગયા છીએ કેશવ આશ્રમમાં. કેશવ આશ્રમમાં સાફ સફાઈનું બહુ ચોખ્ખું, લગભગ એ વહેલા પાંચ છ વાગ્યાના બધા સફાઈ કરે છે. અહીંયા સફાઈ થઈ છે, અહીંયા કામ ચાલુ છે અને અહીંયા નાસ્તો પણ કરવાનો છે. વાગ્યા છે સાડા સાત અને અમે છીએ આશ્રમમાં અને આશ્રમમાં આરતી પણ ચાલુ છે.
અત્યારના વાગ્યા છે સાડા અગિયાર અને અમે નાસ્તો કરી લીધો અને રામભાઈ હાટો સવારમાં બ્રશ લેવા ગયા હતા પણ મળ્યો નહોતો. હવે પાછો અમે હું ને રામભાઈ બે જઈએ છીએ બ્રશ લેવા માટે. શું કેવું રામભાઈ? હા, હું રામભાઈ જોયું આ રામભાઈની આશ્રમની સેવા. અને અહીંયા પડી છે ગ્લાન્ઝા. હાલો રામભાઈ, તો બ્રશ લેવા જઈએ. આશ્રમની બહાર આવીએ એટલે સીધો જ હાઈવે છે અહીંથી. આ છે દિલ્હી નેશનલ હાઈવે અને અમારે ને રામભાઈને જવાનું છે આમ. અને અહીંયા છે મુકેશ અંબાણીનું ઘર હોય ને એવા ઝાડવા છે અહીંયા. મને ને રામને એમ થયું કે અહીંયા દુકાન છે, ત્યાં આવ્યા તો દુકાન નહોતી, બધા શ્રીફળ ભેગા કરતા હતા. રામભાઈનો બ્રશ મળી ગયો.
पंचरत्न, एक पंचरत्न दे दो।
કાંઈ નહીં તો અહીંથી રામભાઈનો સાબુ ને બ્રશ મળી ગયો છે. તો હવે અમે જઈએ સોડા પીવા માટે શિવગંગા. હું ને રામભાઈ રસ્તામાં રસ્તામાં જતા હતા તો ચાર ધામ મંદિર મળ્યું છે. તો મેં રામભાઈને કીધું આપણે દર્શન કરતા આવા. હા રામભાઈ, દર્શન કરવા જાવો ને? કાંઈ નહીં છે ચાર ધામ મારે. હમ મેં ને રામભાઈ ચાર ધામની યાત્રાનું મંદિર મળી ગયું તો ત્યાં દર્શન કરી લીધા છે અને હવે પાછા થોડાક આગળ હાલા જઈએ છીએ.
આશ્રમથી નીકળી ગયા છીએ, ક્યાં જઈએ કઈ જગ્યા છે તે કાંઈ ખબર નથી. બસ અત્યારે હરિદ્વારમાં રસ્તા ઉપર નીકળી ગયા છીએ. અને રામભાઈ મને ક્યાં ના પૂછે ક્યાં જવું ક્યાં જવું, મને નથી ખબર ક્યાં જવું એમ. હે રામભાઈ,
ક્યાં જવાનું વચ્ચે કોણ આપણને
ગોતવાનું શું હોય, આપણે પછી ગમે ત્યાં નીકળશું તો ખરા જ ને. બધેથી જાતા જાતા અમે અત્યારે ઘાટ પર આવી ગયા છીએ. હું ને રામભાઈ એટલું હેલા એટલું હેલા છેલ્લે મેપમાં જોવું પડ્યું કે આપણે કઈ જગ્યાએ આવી ગયા, આશ્રમ ક્યાં છે એમ. પછી ખબર પડી કે આશ્રમ ઓલી સાઈડ છે.
ઝૂમ કરીને લઈ જાઓ નજીક, ત્યાંથી લઈ આવો ને પાસે.
તો અમે ઓમ ઘાટ આવી ગયા છીએ અત્યારે, અને અહીંથી બાજુમાં જ છે અમારે કેશવ આશ્રમ, જ્યાં બિલ્ડિંગ દેખાય, અને આ છે ઓમ ઘાટ. રામ હવે કહે છે કે હવે મને સમજાઈ ગયું કે આપણે આશ્રમની પાછળ જે ઘાટ છે ને ત્યાં આવી ગયા છે. હા, સમજાણું ને?
હા હું લઈ હા તો એવું કે પેલા મેં કીધું આ ગામ લઈ જતા હું પણ ભૂલા પડી તમે ને આમ બે રહે ને અમે બે આમ રહે.
બીજું કઈ કેવું છે? કેમ મજા કેવી આવી હરિદ્વારમાં?
મજા આવી મજા આવી બહુ.
હે, સાચી વાત. હવે ક્યાં જવું આપણે?
હવે એમને હાલ્યા જઈ કાંક હારો આશ્રમ હોય એવો જઈ.
સારો આશ્રમ નહીં, આપણે આશ્રમ જવાનું છે કેશવ આશ્રમ. આપણે ચાર ધામની જાત્રા કરી આગળ.
હા
અત્યારે ટાઈમ થયો છે પાંચ વાગ્યા છે અને મેં ત્રણ વખત સ્નાન કરી લીધું છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને હવે પાછા અમે જઈએ છીએ ગંગા ઘાટ. અને રામભાઈના હાથમાં તેલનો બોટલ છે, હું તમને બતાવું. શું છે રામભાઈ, તેલ ચડાવવાનું છે?
તેલ, કાળા તલનું તેલ.
ચડાવવાનું છે. રામભાઈ લાવ્યા છે કાળા તલનું તેલ, કાળા તલનું તેલ.
હે હા
ઓકે, હાલો તો હવે ઘાટે જઈએ આપણે.
હાલો.
તો અમે આશ્રમે તો સીધા આવી ગયા છીએ આરતીમાં, અને અહીંયા આરતી પણ ચાલુ છે.
હાલો ભાઈ, છે તમે તમે જાય.
રામભાઈ છે ને મને ધક્કા મારે છે અહીંયા ટ્રાફિકમાં.
પગે લાગતો હતો મને.
પગે લાગતા તો આડો આવી ગયો.
આડે આવી ગયા.
એ જગ્યાએ બીજો કોક હોય ને તો એને વાંધો નથી, હું છું ને એટલે વાંધો છે એને. હા, કેમ લાગ્યું રામભાઈ તમને?
હા, મજા આવી ગઈ ને.
આરતી પૂરી થઈ ગઈ ને?
હા, તો પૂરી થઈ ગઈ.
જય ગંગા મૈયા.
જય ગંગા મૈયા. હવે કઈ લેવું હોય તો અરે બહુ ધ્યાન રાખવું પડે બધી વસ્તુની હોય, લોકોને પટ્ટા પાડી દેવા પડે એમ.
માણસોને બહુ ધ્યાન રાખ્યું પડે.
બહુ ધ્યાન રાખવું પડે. બહુ જ માણસો બધા નીકળે.
ભાઈને અત્યારે વાગ્યા છે રાતના બાર અને હવે હું છે વ્લોગનું એન્ડ આપું છું. અને રામભાઈ છે ને અહીંયા હોઈ ગયા છે. રામભાઈ મહાદેવ મહાદેવ રામ. કાંઈ નહીં, હાલો હવે ક્યાં કાલે ક્યાં જઈએ કંઈ નક્કી નથી. બધા મિત્રોને જય સિયારામ, હર હર ગંગે મૈયા, મહાદેવ.